ડભોઈ શહેરમાં ઠેર ઠેર ઉભરાતી ગટરો, ગટરના ગંદા પાણી રોડ ઉપર વહી રહ્યા છે, જેને લઈને મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે. જેમાં મવડી ભાગોળ, માછીવાડ, ખાડા રાણાની હોટલ, ઈદગાહ વિસ્તાર, રેલવે ફાટક પાસે કાજીવાડ મસ્જિદ અને આશિયાના બિલ્ડિંગ પાસે છેલ્લા ત્રણ દિવસથી ઉભરાતી ગટરોને લઈને લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે અને મંદિર મસ્જિદ જવું હોય તો ગંદા પાણીમાંથી પસાર થઈને જવું પડે છે. ગંદા પાણીના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે અને હાલ સમગ્ર ગુજરાતમાં ચાંદીપુરમ રોગ વધી રહ્યો છે. તો શું ડભોઈ નગરપાલિકા તંત્ર જાગશે કે પછી કોઈ મોટો રોગચાળો થશે ત્યારે તેઓની આંખો ખુલશે? એક તરફ ડભોઈના ધારાસભ્ય દર્ભાવતી બનવા તરફ જઈ રહ્યા છે અને બીજી તરફ ડભોઈ નગરપાલિકાના સત્તાધીશો પ્રજાના પ્રશ્નોનો ઉકેલ લાવતા નથી. વારંવારની રજૂઆત છતાં પણ કોઈ નિકાલ છેલ્લા ત્રણ દિવસથી આવતો નથી. શું ડભોઈ શહેરમાં કોઈ મોટો રોગચાળો ફેલાશે ત્યારે ડભોઈ નગરપાલિકાના સત્તાધીશો જાગશે કે પછીનો પ્રશ્ન પ્રજામાં સેવાઈ રહ્યો છે.
આ મવડી ભાગોળ રેલવે ફાટક પાસેનો વિસ્તાર છે અને એના પછવાડે ગોલાની હોટલ આવેલી છે, પછવાડે વસેવાલે જીનનો વિસ્તાર છે, ભક્કર સાહેબ દરગાહ તરફ જવાનો રસ્તો છે. બધી જ જગ્યા પર ગટરો ઉભરાય છે અને પાણી ભરાઈ ગયું છે. તેથી અમારે સુધરાઈને અપીલ છે કે જલ્દથી જલ્દ એનું નિરાકરણ લાવે એ અમારી માંગ છે.
અહીં મોરી ભોગોલ ફાટક પાસે, રેલવે ગોલાની હોટલ પાસે તે બહુ જ વિસ્તારમાં ગટરનું પાણી બહુ ભરાઈ ગયું છે. હવે માંગ અમારી છે કે તમે અહીં ગાડી આવી ને સેજ ગટરનું દેખી જાઓ ને આ બધું સાફ કરાવી જાઓ. ડેન્ગ્યુ, મલેરિયા આ બધાની વાર જોવો છો તમે. હવે આ બધી બીમારી છે લાગે છે અમને, બેસવાનું બી મન નહીં થતું. ગટરમાં કેટલી ગંધ મારે છે. અમારા છોકરા પડવા જાય છે, મદરેસો છે અહીં ગાડી, આ મસ્જિદમાં નમાઝ પઢવા આવે છે તે બી એવા પગે લઈને જાય. અમા પાક બધું આ બધું હોય છે. અમા મુસ્લિમ છે, અમારા અહીં ગાડી મંદિર છે, મંદિરમાં લોકો દર્શન કરવા આવે છે, દર્શન કરીને એવા જ પ્રસાદ લઈને જાય છે, બરાબર. હવે આ છે ને છોકરા બી અમારા પડવા જાય છે ને તો એવા જ કપડાં એ લઈને કુરાન શરીફ લઈને બેસી જાય છે. હવે આ બધું અમારે ગંદકી ફાવે નહીં. તમે અમારી માંગ એવી છે કે તમે આવીને આ દેખી જાઓ ને કરી જાઓ.